હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાણીપુરીનું પાણી, તીખું પાણી અને મીઠું પાણી. જોકે પાણીપુરી બધાની ફેવરિટ જ હોય, તો આપણે બંને પાણી બનાવી અને તૈયાર કરીશું. તો ચાલો જોઈ લઈએ પાણીપુરીનું મીઠું પાણી અને તીખા પાણીની રેસીપી. પાણીપુરીનું આપણે ફુદીનાનું પહેલા તીખું પાણી બનાવી લઈએ. તેના માટે મેં આટલો ફુદીનો લીધેલો છે, ધાણા ભાજી, આદુ અને મરચાં. આપણે બધાને મિક્સર જારમાં લઈ લેશું. ને મેં અહીંયા એક મોટો ટુકડો આદુનો લીધેલો છે. ને આમાં બે તીખી મરચી અને એક મોડું મરચું. આપણે પાણીપુરીનું પાણી તીખું બનાવીએ છીએ એટલે મરચી તીખી હોય તેવી જ લેવાની છે, મરચી જ લેવાની છે. ને આપણે મસાલા પણ આમાં જ કરી લઈએ. તેમાં મેં એક ચમચી એક વરિયાળીનો પાવડર લીધેલો છે. આ રીતે અધકચરી કરી લીધેલી છે, પછી ઉમેરવાની એટલે બધી સરસ આમાં મિક્સ થઈ જશે. અડધી ચમચી સંચર પાવડર, અડધી ચમચી ચાટ મસાલો. આપણે આમાં ચાટ મસાલો અને સંચર પાવડર બંને લીધેલા છે એટલે નિમક આપણે અડધી ચમચી જ લેશું. અને એક મોટી ચમચી ભરીને આપણે આમાં પાણીપુરીનો મસાલો ઉમેરીશું. ને આપણે એમાં એક લીંબુનો રસ ઉમેરીશું અને એક ચમચી એક ગોળ ઉમેરીશ. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ લઈ શકો, પણ ગોળથી બહુ સરસ ટેસ્ટ આવશે આનો. આપણે બધું આમાં જ મિક્સ કરી દેશું, જેથી કરીને બધું ક્રશ થશે ને એટલે બધું સરસ મિક્સ થઈ જશે. ને આપણે બે ચમચી જેટલું પાણી ઉમેરીશું આમાં. અને આમાં હું બે બરફના ટુકડા નાખીશ, જેથી કરીને આપણે ક્રશ કરીએ ને ત્યારે એનો કલર એકદમ સરસ જળવાઈ રહેશે, ગ્રીન કલર સરસ આવશે. હવે ઢાંકણ બંધ કરી અને આપણે આને ક્રશ કરી લેશું. હવે આ બધું ક્રશ કરીને સરસ તૈયાર થઈ ગયું છે. આપણે આને એક વાસણમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો કેટલો મસ્ત ગ્રીન કલર ગ્રીન કલર આવેલો છે. હવે આપણે આમાં બે કપ જેટલું એકદમ ઠંડુ ફ્રીજનું પાણી ઉમેરીશું. એક લીટર એક પાણી ઉમેરી દેવાનું. હવે આપણે આ બધી વસ્તુને આમાં મિક્સ કરી દેશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું પાણી બનીને તૈયાર થઈ ગયું છે. અને જો તમારે અત્યારે ચેક કરી લેવાનું, કોઈ બી વસ્તુ ઘટતી હોય તો તમે ઉમેરી શકો. તો અત્યારે ઉમેરી દેવાની, ચેક કરી લેવાનું, વસ્તુ આમાં ઘટતી હોય તે ઉમેરી દેવાની. હવે આપણે આને ઢાંકી અને એક કલાક સુધી ફ્રીજમાં મૂકી દેશું, જેથી કરીને એકદમ સરસ ઠંડુ થઈ જશે. આગળની પ્રોસેસ પછી કરીશું. આપણે આને ગાળવાનું છે, પણ આપણે આને એક કલાક માટે ફ્રીજમાં મૂકીશું એટલે એના જે બધા આપણે મસાલા ક્રશ કરેલા છે તેની સરસ ફ્લેવર આમાં બેસી જશે. પછી આપણે ગાળવાનું છે, સીધું ગાળી નથી લેવાનું. હવે આપણે મીઠી ચટણી બનાવીશું. તેના માટે ગેસ ચાલુ કરી અને મેં પેન મૂકી દીધેલું છે અને આપણે તેમાં એક ગ્લાસ એક પાણી ઉમેરીશું અને આમાં હું એક વાટકી એક આંબલી ઉમેરીશ. આપણે આ મીઠી ચટણી બનાવીશું આંબલી, ખજૂર અને ગોળની. આપણે જે વાટકીના માપથી આંબલી લીધેલી છે તે જ વાટકીના માપથી ખજૂર હું ઉમેરીશ અને તેટલો જ ગોળ. બધી વસ્તુને આમાં પાણીમાં ઉકાળી લેશું અને મસાલા કરી લઈએ. આપણે આમાં એક ચમચી એક કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, જેથી કરીને ચટણીનો કલર પણ બહુ સરસ આવી જશે. એક ચમચી એક ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી જેટલું નિમક. હવે આપણે આ બધી વસ્તુને સરસ સાવ બધું કૂક થઈ જાય ને ખજૂર, આંબલી અને ગોળ પણ આમાં મેલ્ટ થઈ જશે. બધું સરસ ઉકળી જાય ને સરસ કૂક થઈ જાય ને ત્યાં સુધી આપણે આને કૂક કરી લેવાનું છે. અને એવું લાગે કે પાણી થોડું ઘટે છે તો તમે થોડું પાછું ઉમેરી શકો. હવે આપણું આ ખજૂર, આંબલી અને ગોળનું મીઠું પાણી સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો આમાં ખજૂર પણ સરસ સોફ્ટ થઈ ગયો અને આંબલી ને બધું સરસ સોફ્ટ થઈ ગયું છે. સોફ્ટ કરી દઈશ અને આને થોડી વાર માટે ઠંડુ થવા દઈશ. પછી મિક્સર જારમાં લઈ અને આને ક્રશ કરી લઈશ. થોડુંક ઠંડુ થઈ જાય ને પછી આપણે આમાં ખજૂર ઉમેરેલો છે એટલે મિક્સર જારમાં ક્રશ કરવું પડશે. જો તમે ખજૂર ના લ્યો અને આંબલી અને ગોળનું પાણી કરો તો તમારે સીધું તેને ગરણેથી ગાળી નાખવાનું. આમાં ખજૂર ઉમેરેલો છે એટલે આપણે આને સહેજ મિક્સર જારમાં ક્રશ કરવો જોશે. તો આને હું થોડુંક ઠંડુ થઈ જાય પછી મિક્સર જારમાં ક્રશ કરી લે. હવે જે આપણે આ મીઠું પાણી બનાવેલું છે તેને મેં મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લીધેલું છે, તેને આપણે ગાળી લઈએ, જેથી કરીને કોઈ રેસાનો ભાગ હશે તો નીકળી જશે. મેં આને ગાળી લીધેલી છે અને તમે જોઈ શકો છો ઘટ પણ છે થોડી. તો આમાં આપણે થોડુંક પાણી ઉમેરીશું. બે ત્રણ ચમચી જેટલું જ પાણી ઉમેરવાનું છે, બહુ જાજુ નથી ઉમેરવાનું. મીઠી ચટણી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે મેં એક તપેલી લીધેલી છે અને તેની ઉપર ગરણો મૂકેલો છે. હવે જે આપણે આ તીખું પાણી છે તેને ગાળી લેશું, જેથી કરીને આમાં જે મસાલો આખો હશે તે બધો નીકળી જશે. તીખું પાણી પણ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો મસ્ત મજાના આપણા બંને પાણી બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે બંને પાણીમાં થોડીક બુંદી ઉમેરીશું, થોડાક લીલા ધાણા ભાજી, અને આપણે આ જે ફુદીનાનું પાણી બનાવેલું છે તેમાં મેં થોડીક આ રીતે ડુંગળી સુધારેલી છે તે ઉમેરી આપણે આમને આમાં મિક્સ કરી લેશું. તો એકદમ સરસ ટેસ્ટી એવા બંને પાણી બનીને તૈયાર થઈ ગયા છે. એક છે ફુદીનાનું તીખું પાણી અને એક છે ખજૂર આંબલી અને ગોળનું મીઠું પાણી. તો બંને પાણીપુરીના બંને એકદમ સરસ ટેસ્ટી એવા બંને પાણી બનીને તૈયાર થઈ ગયા છે. તો આપણી પાણીપુરીની ડીશ બનીને તૈયાર થઈ ગઈ છે. જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવી ચટપટી મસ્ત મજાની તીખી સરસ ટેસ્ટી એવી પાણીપુરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે પાણીપુરી, બધાને પ્રિય એવી પાણીપુરી. કેમ કે મારી તો ફેવરિટ જ છે, લગભગ બધાની પાણીપુરી બધાની ફેવરિટ જ હોય.
તો મસ્ત મજાની બધાની ફેવરિટ એવી પાણીપુરી બનીને તૈયાર થઈ ગઈ છે. પાણીપુરીના બંને પાણી આપણે બનાવેલા છે, તીખું અને મીઠું. તો બંને પાણીની રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તૈયાર છે મસ્ત મજાના પાણીપુરીના બંને પાણી બનીને તૈયાર થઈ ગયા છે. તો એકદમ જે લારી ઉપર મળે છે તેવી જ પાણીપુરી આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરેલી છે. તમે જોઈ શકો છો, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય તેવી આપણી પાણીપુરીનું બંને પાણી અને પાણીપુરી પણ સાથે મેં બનાવેલી છે. જો કેટલી મસ્ત, એકદમ સરસ ટેસ્ટી એવી આપણે જે લારી ઉપર મળે છે તેવા જ તીખું અને મીઠું પાણી બંને આપણે ઘરે બનાવીને તૈયાર કરેલા છે. મસ્ત મજાના, એકદમ સરસ ટેસ્ટી એવા. તો તૈયાર છે મસ્ત મજાની પાણીપુરીનું બંને પાણી બનીને તૈયાર થઈ ગયા છે.